રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અલગ અંદાજમાં જોવા મળ્યા. રાજુલાના પટવા ગામના ખેત મજૂરોની વહારે આવ્યા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી. મહુવાના આસરાણા ગામમાં કોળી ખેત મજૂરોને અસામાજિક તત્વોની રંજાડથી હીરાભાઈ સોલંકી ખફા. આસરાણા ગામ પહોંચ્યા હીરાભાઈ સોલંકી. આસરાણા ગામના સરપંચને આક્રમક મૂડમાં હીરાભાઈ સોલંકીએ ચેતવણી આપી. લુખા તત્વો નાસી છૂટતા સરપંચને કડક ભાષામાં લુખાઓને સમજાવવા હીરાભાઈ સોલંકીએ કર્યો કોલ. લુખા તત્વો એવા કાળું સીંડુને કહી દેજો કે આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે જો કોઈ કોળી સમાજના અડ્યું તો કહીને હીરા સોલંકીએ ખેત મજૂરોના મસીહા બન્યા. ગરીબ મજૂરોને પરેશાન કરી માર મારતા લુખા તત્વો સામે હીરાભાઈ સોલંકીની લાલ આંખ. હીરાભાઈ સોલંકી આક્રમક મિજાજમાં આસરાણા ગામે વરસી પડ્યા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના વિડીયો સોશિયલ મીડિયામાં થયા ખૂબ વાયરલ.
હા, તું ક્યાં છો? કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ. નહીં તો હું આ ગામમાં આવું, નહીં તો ભાઈ. હા, કીધું કે આ ટ્રેક્ટર નહીં આપવા એમ.
ઈડે અહીંયા હતા ને બધા ભેગા છેલ્લા હતા બધા.
કોણ?
કારુભાઈ હતા ને બીજા
કાળુભાઈ કોણ છે?
ઈ છે મુસલમાન
હા,
ને બીજા અબ્રામભાઈ,
હમ
એ બધા ના પાડી. ઈવડે એના જે મોટા મોટા હોય ને એને.
હા ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ, બરાબર ને? એ ઓલા ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે. હા, ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ, તો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું.